મિત્રો, ગઈકાલે Halvad પીજીવીસીએલના જે કોન્ટ્રાક્ટર દ્વારા રૂપિયાની માંગણી કરી અને વહેલા કનેક્શન નાખી દે એવી જે કંઈ વાતચીત છે એનો ઓડિયો મેં પોતે જ ઉતાર્યો હતો. ત્યાર પછી પીજીવીસીએલના જે કંઈ અધિકારીઓ છે એના સુધી પણ આ વાત પહોંચી હતી ને હાલ અત્યારે એ બાબતની તપાસ ચાલુ છે. જય ફર્ટિલાઇઝર નામની પેઢી છે, દાજીભાઈ ચૌહાણ નામના એના ઓનર છે અને તે Halvad શહેર, Halvad ગ્રામ્ય અને ચરાડવા સબ ડિવિઝન છે એના હેઠળ જુદા જુદી જે કંઈ કામગીરી પીજીવીસીએલને લગતી છે કોન્ટ્રાક્ટની એ કામગીરી કરતા હોય છે. ખાસ કરીને એમની કામગીરી એ હોય છે ક્યાંય વીજ પોલ પડી ગયા હોય તો એ ઊભા કરવાના, નવા નાખવાના, તાર બદલાવાના હોય, ખેંચવાના હોય, નવા બદ નાખવાના હોય. તેની સાથે આપણે ટ્રાન્સફોર્મર એટલે કે ટીસી આપણે કહી તો એ બળી ગયું હોય તો નવું બદલાવાનું હોય કે નવું નાખવાનું હોય કે આવી બધી કામગીરી હોય એમની હોય છે. કોઈ ખેડૂતે એસ્ટિમેટ ભર્યા પછી એનો નંબર આવ્યો હોય તો એની વાડીએ કનેક્શન દેવાની કામગીરી હોય છે, પરંતુ એમાં ભાઈ કટકી કરતા હોય છે. ખેડૂતો પાસે પૈસા માંગતા હોય છે કે ભાઈ તમારી જે કંઈ વાડીએ કનેક્શન આપવાનું છે તો પૈસા આપો, તમારા ત્યાં વહેલા અમે ફિટ કરી જઈએ, નહીંતર નિયમો મુજબ ચાર મહિને થશે. આપણી સાથે કાર્યપાલક ઇજનેર ઠાકર સાહેબ છે, આપણે થોડી એમની સાથે વાત કરી. સાહેબ, એ ઓડિયો એ વિડીયોને તમે પણ સાંભળ્યું હશે, તમે પણ જોયું હશે. તમારો જ પીજીવીસીએલનો આ કોન્ટ્રાક્ટર છે સાહેબ, અને આવી રીતના ખેડૂતો પાસે પૈસાની ને માંગણી કરે છે, તમારા ધ્યાને આવ્યું છે. હાલ અત્યારે એ બાબતે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
આ જે ગઈકાલે અમારા ગ્રુપમાંથી આ વિડીયો અમારા ધ્યાને આવેલો છે, એને તપાસ કરતાં એ જય ફર્ટિલાઇઝર નામની પેઢી હેઠળ કામ કોન્ટ્રાક્ટર કામ કરે છે, એને સાથે સંકળાયેલા માણસનો આ વિડીયો છે એવું ધ્યાને આવેલું છે.
ઓકે, તો સાહેબ એમાં તમે કીધું ને એના સાથે સંકળાયેલા માણસનું, તો આ રીતના પૈસાની ને સાહેબ માંગણી કરે છે, એટલે ખાસ આપણે આપણા તાલુકાના ખેડૂતો, આજુબાજુના તાલુકાના ખેડૂતો ઘણા બધા વિડીયો જોવાના છે, તો આપણે સાહેબ સમજવું એ છે કે કોઈ ખેડૂતે નવું કનેક્શન માંગ્યું હોય, વીજ પોલ ઊભા કરવાના હોય, તાર ખેંચવાના હોય, ટીસી ભરી ગયું નવું નાખવાનું હોય, તો આ બધી જે કંઈ બાબતની ખેડૂતોએ એપ્લિકેશન કરી હોય, અરજી કરી હોય અહીંયા આગળ પીજીવીસીએલ કચેરીએ, તો એના નિયમો શું હોય છે કે અરજી કર્યા પછી એની જે કંઈ ચાર્જ થતો હોય એ ભર્યા પછી આટલા દિવસમાં ખેડૂતની વાડીએ આ કામગીરી કરી દેવાની હોય છે, એના નિયમો શું હોય છે, એટલે ખાસી ખેડૂતો સુધી માહિતી પહોંચે.
હવે જ્યારે કોઈ પણ ખેડૂત કોઈ પણ પ્રકારનું કનેક્શન માંગે છે ત્યારે એનો નોંધણી ક્રમ આપણે આપતા હોઈએ છીએ અને કોઈ પણ વ્યક્તિ જેની અરજી નોંધાયેલી હોય છે એ એનો ક્રમ ઓફિસે જઈને મેળવી શકે છે અને ઓફિસ દ્વારા એ નોંધાયેલા ક્રમ અનુસાર કનેક્શન આપવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારબાદ જે અરજી નોંધણી થયા બાદ કોટેશન આપવામાં આવે છે, એની ભરપાઈ થયા બાદ પણ એ ભરપાઈ થયાના ક્રમ અનુસાર એનો ક્રમ નંબર આપવામાં આવે છે, જેની પણ જાણ આપણને જે તે અરજદાર ઓફિસેથી પોતાના ક્રમની માહિતી મેળવી શકે છે અને એ પૈસા ભરાયાના ક્રમ અનુસાર કનેક્શન આપવાની કામગીરી પીજીવીસીએલ દ્વારા હાથ ધરવામાં આવતી હોય છે.
તો સાહેબ, આ કોન્ટ્રાક્ટરો આવા જે છે કે ખેડૂતોને વહેલા કનેક્શન જોતું હોય, વહેલા વીજપોલ કંઈ જર્જરિત હોય બદલાવાના હોય, તાર ખેંચવાના હોય, ટીસી બદલાવાનું હોય, તો આમાં લાંચ માંગતા હોય છે કોન્ટ્રાક્ટરો કે ભાઈ તમારું કામ વહેલા થઈ જાય. કાલ તમે ઓડિયો અને વિડીયોમાં પણ સાંભળ્યું હોય છે કે ભાઈ તમે પૈસા આપો તો બે દીમાં કનેક્શન ઊભું કરી દે, નહીંતર પછી નિયમો મુજબ ચાર મહિના એટલે કે એકસો વીસ દિવસ થશે. તો આવા જે કોન્ટ્રાક્ટરો ખેડૂતો પાસેથી લાંચ માંગે છે, પૈસા જે વસૂલે છે, તો એ માટે તમે ખેડૂતોને શું કહેવા માંગો?
અમારી ખેડૂતોને એક નમ્ર અપીલ છે કે આપને કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ પણ તમારા અરજીના અગ્રતા ક્રમની માહિતી જોઈતી હોય તો માત્ર ને માત્ર સંલગ્ન ઓફિસનો જ સંપર્ક કરે. ત્યાં આપણા નાયબ ઇજનેર કે જુનિયર એન્જિનિયર હોય છે, એમની જોડેથી તમને આધારભૂત માહિતી મળશે અને એ ક્રમ અનુસાર જ કામગીરી કરવાની થતી હોય છે. એટલે એ કોઈ પણ ઓફિસ સિવાયના અન્ય કોઈ પણ વ્યક્તિ સાથે આવી કોઈ વાતચીત ન કરે એવી અમારી નમ્ર અપીલ છે.
વાતચીતની સાથે કંઈ વ્યવહાર ન કરે ટૂંકમાં.
કોઈ પણ જાતનો વ્યવહાર પણ ન કરે અને કોઈ પણ જાતની માહિતી મેળવવી હોય તો માત્ર ને માત્ર ઓફિસના નાયબ ઇજનેર, જુનિયર એન્જિનિયર એની પાસેથી તમને સાચી માહિતી મળશે અને એ જ માહિતી આધારભૂત હોય છે. અન્ય કોઈ પણ વ્યક્તિ જોડે કોઈ પણ જાતનો વ્યવહાર કે કોઈ પણ જાતની વાત કરવાની રહેતી નથી.
સાહેબ, આ જય ફર્ટિલાઇઝર છે પેઢી કોન્ટ્રાક્ટરની, એને જ અમારી પાસે માહિતી આવી છે, હું હમણાં તમને આપું એમ કે જે ખેડૂતોએ એગ્રીમેન્ટ નથી ભર્યું કે જે વ્યક્તિ એગ્રીમેન્ટ નથી ભર્યું, એમાં વ્યક્તિઓ વધારે છે ખેડૂતો કરતાં, કારણ ઇન્ડસ્ટ્રી દ્વારા, તો એના ત્યાં તાત્કાલિક મીટરો લાગી જાય, તાત્કાલિક કનેક્શનો લાગી જાય છે, તાત્કાલિક વીજ પોલો ઊભા થઈ જાય છે અને એગ્રીમેન્ટ ભર્યાના બે ત્રણ દિવસમાં આવી કામગીરી થઈ જતી હોય છે. અને ઘણા ખેડૂતો એવા છે કે એને એગ્રીમેન્ટ ભર્યા પછી એની વાડીએ ટાઈમ થઈ ગયો તેમ છતાંય કનેક્શનો નહીં આવતા નથી, વીજ તાર બદલાતા નથી, વીજ પોલ બદલાતા નથી. અને એક તરફ આવા જે કેટલા એવા લોકો છે, નવ તો અમારી પાસે ફરિયાદ આવી છે કે આ વ્યક્તિના તાત્કાલિકના ધોરણે આમને એગ્રીમેન્ટ ભર્યા વગેરે વીજ પોલ ઊભા કરી દીધા છે. તો આવી તમારા ધ્યાનમાં તમને આપી જ છીએ અને આ બધું ખુલશે તો શું એની સામે કાર્યવાહી થશે?
હવે આપે જે વસ્તુ જણાવી એ વસ્તુ માટે અમારા અત્રેની વિભાગીય કચેરી તેમજ વર્તુળ કચેરી તરફથી કાર્યવાહી કરવાના આદેશો છૂટી ગયેલા છે અને એ પ્રકારની કોઈ પણ કામગીરી જણાઈ આવશે તો જવાબદાર જે કોઈ પણ હશે તેની કોઈની પણ શેરશરમ રાખ્યા વગર કંપનીના નિયમો અનુસારની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને પબ્લિકને પણ કે જાહેર જનતાને પણ એક નમ્ર વિનંતી છે કે તમે સૌ માત્ર ને માત્ર પીજીવીસીએલ ઓફિસની ઓફિસેથી જ સાચી માહિતી મેળવવાનો પ્રયત્ન કરો કે અન્ય કોઈ વ્યક્તિ જોડે કોઈ પણ જાતનો સંપર્ક ના રાખો, કારણ કે એ જો તમે એ પ્ર એ બાજુ ઝોક રાખશો તો તમને એક તો સાચી માહિતી નહીં મળે અને બીજું કે તમને કોઈ ખોટા રવાડે ચડાવી દેશે. એના કરતાં આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે માત્ર ને માત્ર ઓફિસના કર્મચારી જોડે જ વાતચીત કરીને સાચી માહિતી મેળવો અને એ મુજબની કામગીરી અમારા કંપનીના સ્થાપિત નિયમો છે એ મહત્તમ મર્યાદાના છે. એનો મતલબ એ નથી કે કનેક્શન ચાર મહિને જ આવે, શક્ય હોય તો અમે એનાથી વહેલા પણ કામગીરી કરી આપીએ છીએ.
તો મિત્રો, ખાસ આપણે એટલા માટે જ મળ્યા હતા કારણ કે ગઈકાલે આ જય ફર્ટિલાઇઝર નામની જે કોન્ટ્રાક્ટરની પેઢી છે ને એ જે પૈસાનું ઉઘરાણાને કરે છે, ખેડૂતો પાસે લાંચ માંગે છે, એ બાબતમાં જે કંઈ તપાસ છે એ તપાસનો દોર એ બાબતમાં ચાલુ છે. અને ખાસ અમારી પણ દરેક ખેડૂત મિત્રોને એને પણ અપીલ છે કે આવા જે કંઈ લેભાગુ કોન્ટ્રાક્ટરો છે કે જે લાંચ લઈ અને તમારું કામ વહેલું કરવાનું કહેતા હોય છે, તમને તમારી પાસે પૈસા લીધા હોય, તો તમે અવશ્ય પીજીવીસીએલ કચેરીનો પણ સંપર્ક કરી શકો છો અને અહીંયા તમે જે તે કોન્ટ્રાક્ટરે તમારી પાસે જે કંઈ લીધું છે એ તમે લેખિતમાં ફરિયાદ પણ આપી શકો છો, જેથી આવતા દિવસોમાં આવા જે કંઈ કોન્ટ્રાક્ટરો છે એ કાં કોન્ટ્રાક્ટ રાખવાનું બંધ કરી દે ને કાં પછી સુધરી જાય. આભાર મિત્રો.